વર્ષ હતું 2020નું, દિવસ હતો 31 ઓક્ટોબરનો. આપણા સરદાર સાહેબની જન્મજયંતિ હતી અને ત્યારે આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતની સાબરમતી નદીમાં પેસેન્જર સી પ્લેનની સેવા શરૂ કરાવી હતી. પણ એ સેવાનું સુરસુર્યું થઈ ગયું. પ્લેનનો પ્લાન સાબરમતીમાં ડૂબી ગયો, નિષ્ફળ થયો. આ વાત જૂની છે, પણ વાત યાદ એટલા માટે અપાવી રહ્યો છું કારણ કે આ મામલો ગુજરાતની વિધાનસભામાં ગુંજ્યો હતો. કહેવામાં એવું આવી રહ્યું છે કે વધુ 4 જગ્યાઓ પર ફરી ગુજરાત સરકાર સી પ્લેન સેવા શરૂ કરવા જઈ રહી છે. તો આ મામલે વાત કરવી તો બને છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ahmedabadમાંથી સાબરમતી નદી વહે છે. આ ખડખડ વહેતી નદીની બંને બાજુએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે riverfront બનાવ્યો હતો. અભૂતપૂર્વ પગલું હતું આ. અને આ જ riverfrontમાં ગુજરાત સરકારે મોટા ઉપાડે લાખો રૂપિયાનો ખર્ચો કરી અને સી પ્લેનની સેવા શરૂ કરાવી હતી, જેના અત્યારે ઠામ ઠેકાણા પણ નથી. આવું એટલા માટે થાય છે કારણ કે તમારા રૂપિયાના ધુમાડા એટલા માટે થાય છે કારણ કે તમને પડી જ નથી તમારા રૂપિયાની કે સરકાર તમારા રૂપિયા ક્યાં વાપરે છે. તમારી દાનત જ નથી સવાલ કરવાની, એટલે સરકાર આવા નિષ્ફળ તાઇફાઓ કરી શકે છે. ખેર, મુદ્દાથી ભટકવું નથી. વાત કરવી છે વિધાનસભામાં ગુંજેલા સી પ્લેનના વિષયની. તો આ મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો ત્યારે સરકાર તરફથી જવાબ એવો આપવામાં આવ્યો હતો કે સી પ્લેન માટે 22 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી હતી, જેથી આ સી પ્લેન સેવા શરૂ થાય, જેમાં સરકારે 4.99 કરોડ રૂપિયા તો વાપર્યા જ નથી. એટલે 22 કરોડમાંથી 17 કરોડ તો પછી ગયા ક્યાં? તો આપણને જવાબ મળે છે કે એનો ધુમાડો થઈ ગયો. ગઈકાલે સરકારે વિધાનસભામાં સ્વીકાર્યું કે સી પ્લેન માટે અમે ટેન્ડર તો બહાર પાડીએ છીએ, પણ કોઈ કંપની રસ જ નથી દાખવતી, તો પછી અમે કઈ રીતના સેવા આપીએ આ સી પ્લેન સર્વિસની? સાબરમતીની અંદર આ પ્લાન છે એ ડૂબી ગયો છે. બીજી વાત સામેની આપણે કરીએ તો એ એવી આવી રહી છે કે ahmedabadની સી પ્લેન સર્વિસમાંથી શીખ લીધા વગર ગુજરાત સરકાર વધુ 4 જગ્યાઓ પર ફરીવાર સી પ્લેન સેવા છે એ શરૂ કરવા જઈ રહી છે. એટલે આમાં આપણે સાદી ગણતરી કરીએ તો ahmedabadની જે નિષ્ફળ સી પ્લેન સેવા છે એમાં 17 કરોડ રૂપિયાનો ધુમાડો થયો હતો, તો 17 ચોકું 68, 68 કરોડ રૂપિયાનો ધુમાડો થઈ શકે છે એવી રીતના સંભાવનાઓ છે તમારા રૂપિયા. જો કે ahmedabadમાં થયું એટલા માટે બાકીની જગ્યાઓ પર થાય, સેવા સારી રીતના ન થાય તો પછી એવું છે નહીં. કોઈ સારી એવી કંપની આવે, મેન્ટેનન્સની જવાબદારી લે સારી રીતના, તો આપણે કમાણી પણ કરી શકીએ છીએ. પણ ખેર, આ બધું સરકારની નજર, એમની દીર્ઘદ્રષ્ટિ પર નિર્ભર રહેતું હોય છે. તો પછી આગળ જોઈએ શું થાય છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર.